નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ 3 જે છે સંતિ મે ગુરવો રાજન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને વિડીયોને જો મિત્રો તમે હજી સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને સોરી મિત્રો ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. તો અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતાં આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. જોઈએ પહેલો છે અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિત ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમાં પહેલો છે અચલતા કશ્ય ગુણ, તો આવશે એ પૃથ્વ્યા. બીજો છે કહ ગોપિતિ, તો આવશે સી સૂર્ય. નેક્સ્ટ ત્રીજો છે કુશલઃ નર કેભ્ય સારમ આદઘાત, તો આવશે બી શાસ્ત્રેભય. ચોથો છે મીનઃ કેહ મૃત્યુમ રુચતિ, તો આવશે સી બડિક્ષે. નેક્સ્ટ હવે આગળ વધીશું વિડીયોમાં. તો પાંચમો છે કશ્ય કીર્તન મુનિ પુનાતિ, તો આવશે એ ભ્રમરસ્ય. નેક્સ્ટ હવે જોઈએ બીજો એકાન વાક્યન સંસ્કૃત ભાષાએ ઉત્તરત, એટલે કે સંસ્કૃત ભાષાની અંદર પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રાકૃતિતઃ સ્વચ્છ કિમ અસ્તિ, તો આવશે પ્રાકૃતિતઃ સ્વચ્છ જલમ અસ્તિ. બીજો માર્ગત ન ચલેત ઇતિ કશ્ય વર્તમ, તો માર્ગત ન ચલત ઇતિ ક્ષિતેઃ વર્તમ. ત્રીજો છે કહ પુષ્પેભ્યઃ સારમ આદાદાતિ, તો ષટપાદઃ પુષ્પેભ્યઃ સારમ આદદાતિ. ચોથો છે જન કેના વિમોહિતઃ, તો જન રસેન વિમોહિતઃ. પાંચમો છે કહ સરિદ્રિહ ઇવ ન ઉત્સપ્રતિ ન શુષ્યતિ, તો સમુદ્રકામો હિનો વા નારાયણ પરો મુનિઃ સાગરઃ સારિન્દ્રઃ ઇવ ન ઉત્સપ્રતિ ન શુષ્યતિ. નેક્સ્ટ મિત્રો, આગળ વધતા પહેલાં જોઈએ કે ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને ધોરણ 12ની વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, તો તે ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. હવે જોઈએ ત્રીજો કે સસંદર્ભ સમજાવો. એમાં પહેલો છે સર્વતઃ સારમાદઘાત પુષ્પેભ્યઃ ઇવ ષટપાદ, તો એનો જોઈએ જવાબ. તો જેમ કાળી મધમાખી ફૂલોમાંથી અમૃત મેળવે છે, તેવી જ રીતે બુદ્ધિશાળી વ્યક્તિ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવે છે. એની સમજૂતી જોઈએ તો આ પંક્તિ સંતિ મે ગુરુવો રાજન કાવ્યમાંથી લેવામાં આવી છે.
ભાગવતમાં અવધૂત ખ્યાત અનુસાર ગુરુ દત્તાત્રેયે 24 ગુરુઓ પાસેથી જ્ઞાન મેળવ્યું હતું, જેમાંથી કાળી મોટી મધમાખી એક છે. દત્તાત્રેય માને છે કે ઉત્તમ વ્યક્તિ બનવા માટે માત્ર એક જ ગુરુ પાસેથી જ્ઞાન મેળવવું પૂરતું નથી. જ્ઞાન નિર્જીવ પદાર્થો, પક્ષીઓ અને પ્રાણીઓ અને તમામ જીવો પાસેથી મેળવી શકાય છે. મોટી કાળી મધમાખી પણ ગુરુ છે. તે ફૂલોમાંથી અમૃત ગ્રહણ કરે છે. તેવી જ રીતે એક બુદ્ધિશાળી વ્યક્તિ મોટા શાસ્ત્રમાંથી સાર ગ્રહણ કરે છે. લાકડું કાપવું એ મોટી કાળી મધમાખીનો સ્વભાવ છે, પરંતુ તે કોમળ ફૂલને ક્યારેય તોડવું નથી કે કાપતી નથી, કારણ કે ફૂલ તેને અમૃત પ્રદાન કરે છે. તેવી જ રીતે એક બુદ્ધિશાળી વ્યક્તિ વિવિધ શાસ્ત્રનો અભ્યાસ કરીને જ્ઞાનનો સાર ગ્રહણ કરે છે. પછી આ જ્ઞાન લોકોને તેમના ભલા માટે આપો. આમ ભગવાન વિષ્ણુના અવતાર દત્તાત્રેય વિવિધ ગુરુઓ પાસેથી જ્ઞાન મેળવવાની સલાહ આપે છે. નેક્સ્ટ આગળ જઈશું તો મિત્રો બીજો છે સંદર્ભ છે એ તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને મિત્રો તમારે લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે બધાની ડિસ્કસ કરવા જઈશું તો મિત્રો વિડીયો ખૂબ લોંગ બની જશે. માત્ર મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. ત્રીજો જે સંદર્ભ છે એ પણ તમે જોઈ શકો છો કે નદીઓના વધુ પડતા પ્રવાહને કારણે સમુદ્ર ન તો વધે છે અને ન તો નદીઓના વહેણ બંધ થવાથી ઘટે છે. એની પણ માહિતી આપેલી છે સંપૂર્ણ, એ તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ ચોથો છે કે માતૃભાષામાં ઉત્તર આપો, એટલે કે આપણી ગુજરાતી ભાષાની અંદર આપણે પ્રશ્નોના જવાબો લખવાના છે. પહેલો, કવિ કોની પાસેથી બુદ્ધિ મેળવીને મુક્તપણે ફરે છે? તો ગુરુ તરીકે જીવ અને નિર્જીવ બંનેમાંથી બુદ્ધિ મેળવીને કવિ મુક્તપણે ફરે છે. નેક્સ્ટ બીજો છે, કવિ કયા ગુરુમાં યોગ્ય સમય છોડવાની ગુણવત્તા જુએ છે? તો કવિ સૂર્ય ગુરુમાં યોગ્ય સમય છોડવાનો ગુણ જુએ છે. જે સંત પોતાની ઇન્દ્રિયો પર કાબુ રાખીને સર્વ સંસારના સુખ દુઃખનો ત્યાગ કરે છે, તેવી જ રીતે પૃથ્વી પરથી પાણીનું બાષ્પીભવન કરનાર સૂર્ય તેને યોગ્ય સમયે વરસાદના રૂપમાં છોડી દે છે. જોઈએ ત્રીજો, મુનિ શા માટે એક જ ગુરુ રાખવાના પક્ષમાં નથી? તો મુનિ એક જ ગુરુ રાખવાની તરફેણમાં નથી, કારણ કે માત્ર એક ગુરુ પાસેથી મેળવેલ જ્ઞાન પૂરતું નથી. તદુપરાંત જ્ઞાન ફક્ત જીવંત વ્યક્તિ પાસેથી જ નહીં પણ નિર્જીવ પદાર્થોમાંથી પણ મેળવી શકાય છે. તેથી શ્રેષ્ઠ માનવી બનવા માટે અનુપ ગુરુઓ પાસેથી જ્ઞાન મેળવવું જોઈએ. ચોથો છે, કવિ કેવા પ્રકારની વ્યક્તિને અક્કલ વિનાનું કહે છે? તો કવિના મતે સ્વાદથી મોહિત વ્યક્તિ બુદ્ધિહીન હોય છે. પાંચમો છે, આક્રમણ સહન કરીને પણ ભટકી ન જવું આ કોનો ગુણ છે? તો આક્રમણ સહન કર્યા પછી પણ ભટકી ન જવું એ પૃથ્વીનો ગુણ છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો છે સમીક્ષાત્મક નોંધ આપેલી છે. તો પહેલી છે કે જ્ઞાન પ્રાપ્ત કરવાના સાધન તરીકે ગુરુ. તો મિત્રો સંપૂર્ણ નોંધ આપેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આ નોંધ લખતા રહેવાનું છે. તો હવે આપણે જોઈએ બીજો કે પ્રકૃતિના તત્વોમાંથી દત્તાત્રેય દ્વારા મેળવેલ પાઠ. તો જોઈએ દત્તાત્રેયે 24 ગુરુઓ પાસેથી જ્ઞાન મેળવ્યું હતું. તેમાંથી પૃથ્વી, પાણી, મહાસાગર, મોટી કાળી મધમાખી, સૂર્ય, અને માછલી જેવા 6 ગુરુઓ પાસેથી મળેલા જ્ઞાનનો ઉલ્લેખ સંતિ મેં ગુરુઓ રાજન કાવ્યમાં કરવામાં આવ્યો છે. આ 6 ગુરુઓ પાસેથી પ્રાપ્ત થયેલા જ્ઞાનને આનંદનો અનુભવ કર્યો. જોઈએ, પહેલો ગુરુ પૃથ્વી ગુરુ છે. તો ગુરુ દત્તાત્રેયે પૃથ્વી પરથી ધીરજનો ગુણ પ્રાપ્ત કર્યો છે. પૃથ્વી સહનશીલતાનું પ્રતીક છે. તે ફરિયાદ કર્યા વિના તમામ આફતો સહન કરે છે. તે જીવો દ્વારા પ્રદૂષિત થઈને પણ તેના માર્ગથી વિચલિત થતો નથી. એ જ રીતે આપણે ધરતી પરથી ધીરજ, સહનશીલતા અને ક્ષમાનો ગુણ કેળવવા જોઈએ. બીજો છે પાણી એ ગુરુ છે. તો ગુરુ દત્તાત્રેય પાણીમાંથી શુદ્ધતા, અધિકતા અને શીતળતાનો ગુણ પ્રાપ્ત કર્યો છે. પાણી મધુર છે અને જીવનનો આધાર છે. તમામ જીવો તેમના અસ્તિત્વ માટે પાણી પર આધાર રાખે છે. આમ પાણી આપણને સારું આચરણ કરવાનું શીખવે છે. બીજું છે સૂર્ય એક ગુરુ છે. તો સૂર્યના કિરણો સમુદ્રના ખારા પાણીનું બાષ્પીભવન કરે છે અને તેને પરત કરે છે. પૃથ્વી વરસાદના રૂપમાં મીઠા પાણીની જેમ સૂર્યનો પ્રકાશ અંધકાર દૂર કરે છે અને ઉર્જા પ્રદાન કરે છે. આમ આપણને દાનની ગુણવત્તા અને જ્ઞાનેન્દ્રિયો પર નિયંત્રણ શીખવે છે. ચોથું જોઈએ મહાસાગર એ ગુરુ છે. તો મહાસાગર એ અનંત સમૃદ્ધિ અને ઉર્જાનો સ્ત્રોત છે. તે ખારાશ એકઠા કરે છે અને આપણને મધુર પાણી આપે છે. તે નારાયણ વિષ્ણુનો આશ્રય છે. નદીઓના વધુ પ્રવાહને કારણે તે ક્યારેય ઓવરફ્લો થતી નથી અને તે સુકાઈ જતી નથી. તે તેનું સ્તર જાળવી રાખે છે. આમ સમુદ્ર આપણને અભિમાન છોડવાનું અને નમ્રતાની ગુણવત્તા વિકસાવવાનું શીખવે છે. પાંચમો છે મોટી કાળી મધમાખી ગુરુ છે. તો જેમ મોટી કાળી મધમાખી ફૂલોમાંથી સાર ચૂસે છે, તેવી જ રીતે આપણે શાસ્ત્રોમાંથી જ્ઞાન મેળવવું જોઈએ. મોટી કાળી મધમાખી ઉર્જાનું પ્રતીક છે. તે આપણને ગૌરવ જાળવવાનું શીખવે છે. તેને ફૂલો સાથે પણ ઊંડો લગાવ છે. આમ તે આપણને બીજા સાથે સ્નેહ વિકસાવવાનું શીખવે છે. છઠ્ઠો છે માછલી એ ગુરુ છે. તો અનિયંત્રિત જીભને કારણે માછલી હૂક પર પકડાય છે. તે સ્વાદિષ્ટ લાલચ દ્વારા છે કે માછલી તેના અંતને પહોંચી વળે છે. તેવી જ રીતે દુર્બુદ્ધિવાળા વ્યક્તિઓ લોભ ઉત્પન્ન થાય છે અને તેનો નાશ થાય છે. આ માછલી આપણને દુર્ગુણ અને લોભ છોડવાનું શીખવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12 વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ નંબર 3 છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 12નો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.